વરાછા યોગી છો ખાતે હતા સંજય છગન પડશાળા આજે સવારે પોતાની બાઇક ઉપર પર્વત ગામ ખાતેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે પાછળથી આવેલા અજાણ્યા હોય તેમની ઉપર ફાયરિંગ કરી સ્થળ પરથી નાસ છૂટ્યા હતા સંજય પડશાળાની પીઠના ભાગે ગોળી વાગતા તેઓ લોહી લુહાણ થઈને ત્યાં ઢળી પડ્યા હતા જ્યારે ફાયરિંગની ઘટનાને પગલે સ્થળ પર હાજર લોકોમાં ગભરાટનો માહોલ ફેલાઈ ગયો હતો આ ઘટના અંગે જાણતા હતા જો સ્થાનિક પોલીસ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા એક બાજુ પોલીસ દ્વારા ફાયરિંગ કરનારની શોધખોળ હાથ ધરવામાં આવી હતી ત્યારે બીજી બાજુ ફાયરિંગમાં ઇજા પામનાર સંજય પડશાળાને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જ્યાં એક્સ રે કાઢતા તેની પીઠના ભાગે ગોળી હોવાનું સામે આવ્યું હતું તેની સઘન સારવાર હાથ ધરવામાં આવી હતી તબીબો દ્વારા તેનું ઓપરેશન કરી ગોળી બહાર કાઢવાની પ્રક્રિયા કરીયા છે બીજી બાજુ પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે સંજય પડશાળાની લીંબાયત ખાતે યાર્ડની ફેક્ટરી છે આજે સવારે તેઓ પર્વત ગામ ખાતે થી બાઇક ઉપર પસાર થઈ રહ્યા હતા ત્યારે પાછળ આવેલા અજાણ્યા દ્વારા તેમની ઉપર ફાયરિંગ કરવામાં આવતું જોકે ફાયરિંગ કરનાર કોણ છે અને ફાયરિંગ કરવાનું ચોક્કસ કારણ શું છે તે સંજય પડછાળાના નિવેદનો અને આરોપીઓ પકડાયા બાદ જ સ્પષ્ટ થશે પોલીસે હાલમાં અલગ અલગ દિશાઓમાં તપાસ હાથ ધરી છે આજ સુરત શહેરના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ખાડી રોડ છે નારાયણનગર પાસે ત્યાં એક બનાવ બન્યો છે જેમાં ફાયરિંગની ઘટના સામે આવી છે એમાં હકીકત એવી છે કે એક વ્યક્તિ નામ સંજયભાઈ છે પોતાના ઘરેથી યોગી ચોકથી નીકળી અને અહીંયા આવતા હતા પોતાનું એમનું અહીંયા કારખાનું છે ખાતું છે તો ત્યાં આવતા હતા આ એમનો રૂટીન રો આવવા જવાનો રસ્તો છે તો ત્યાં આવી અને જે અંજની એક બિલ્ડિંગ બની રહ્યું છે અંજની નંદન કરીને એ પાસેથી પસાર થતા હતા ત્યારે કોઈ અજાણી વ્યક્તિએ એમના ઉપર ફાયરિંગ કર્યા હોવાની પ્રાથમિક માહિતી મળી છે આ બાબતની અત્યારે તપાસ ચાલી રહી છે અમે જે ભોગ બનનાર છે એમની પણ પૂછપરછ થોડી ઘણી કરી છે અત્યારે એમને સારવાર હેઠળ રાખવામાં આવે છે અને જે ગોળી લાગી છે એમને એનું ઓપરેશનની અત્યારે પ્રક્રિયા ચાલુ છે પ્રાથમિક જે માહિતી છે એ મુજબ એમને પીઠમાં ગોળી વાગી છે અને એક ગોળી વાગી છે એટલું એક્સ રેમાં દેખાય છે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને જલ્દીથી આરોપી પકડાઈ જાય એના માટે ઝોન ટુની તમામ પોલીસ આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આવી ગઈ છે અને તમામ લોકો સાથે મળી અને ડિટેક્શન કરવાનું કામગીરી કરી રહ્યા છે અમે તમામ રીતના તપાસ કરી રહ્યા છીએ જેમાં સીસીટીવી પણ ચેક કર્યા છીએ આ ઉપરાંત બીજે બધા જે ઇન્ફોર્મેશન હોય એને પણ અમે વેરીફાઈ કરી અને એના ઉપર કામ કરી રહ્યા છીએ કોઈ અત્યારે સસ્પેક્ટ કોઈ એવું નથી મળ્યું પરંતુ બે ત્રણ જે એંગલ્સ છે કે જેમાં આવું હોઈ શકે એના ઉપર અમે વર્કઆઉટ કરી અને આરોપીઓને જલ્દી પકડવા માટે કોશિશ કરી રહ્યા છીએ